શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં ભાવ વધારો જોવા મળ્યો છે. ભારે વરસાદને કારણે સફરજન, પપૈયા અને તરબૂચ જેવા ફળોના ભાવ આસમાને પહોંચ્યા છે. પપૈયાના ભાવ અગાઉ વીસ કિલો માટે ત્રણસોથી ચારસો રૂપિયા હતા, જે હવે છસોથી સાતસો રૂપિયા થઈ ચૂક્યા છે. પ્રતિ કિલો પપૈયાના ભાવ પચીસ રૂપિયાથી વધી અને પચાસ રૂપિયાએ પહોંચી ગયા છે. સફરજનના એક પેટીની કિંમત ચારસોથી પાંચસો રૂપિયાથી વધી અને એક હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. વરસાદને કારણે ખેતી અને ટ્રાન્સપોર્ટેશન પર અસર પડી હોવાથી પુરવઠો ઘટ્યો છે, જે ભાવ વધારાનું મુખ્ય કારણ છે અને જેનાથી ગ્રાહકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. ખરીદી કરવામાં મુશ્કેલી થઈ રહી છે. વરસાદ ઓછો થતા ભાવમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ હાલ ગ્રાહકોને મોંઘા ફળો ખરીદવા મજબૂર થવું પડે છે. તંત્ર અને વેપારીઓએ ભાવ નિયંત્રણ માટે પગલાં લેવાની પણ માંગ ઉઠવા પામી.
सावन महीने में इस बार तो बहुत हमको तकलीफ हो रहा है। पहले हम लोग आते थे तो दस रुपये पंद्रह रुपये सावन से पहले मिलता था हमको। अभी तो ये टाइम पे अभी तीस रुपये बत्तीस रुपये पैंतीस रुपये ऐसा हो गया है। बहुत दिक्कत आ रहा है। अभी पपैया देखो तो तरबूज देखिए तो उसका भी भाव बढ़ गया है, पपैया का भाव बढ़ गया है कि जिधर भी जाओ तो कुछ समझ नहीं आ रहा है। गुलाबी है, तरबूज है, एप्पल है, हर चीज़ का भाव बढ़ गया है बहुत ज़्यादा। अभी घर के लिए हम लेके जाते हैं, पहले हमको दस रुपये पंद्रह रुपये बारह रुपये ऐसा मिलता था, बीस रुपये तक मिलता था। अभी डायरेक्ट डबल हो गया है, दो गुना हो गया। अभी क्या करें।
સમાજના કારણે સાહેબ, આ તરબૂચમાં અને પપમમાં અને સફરજનમાં ભાવમાં વધારો થયો છે. જ્યાં કે પપમ અમારા વેચાતા ત્રણસોથી ચારસો રૂપિયા, આજે સાતસો રૂપિયા વેચાય છે. જે પહેલાં આપણે પચીસ રૂપિયા કિલો હતા, આજે સાઠ ને પચાસ રૂપિયા કિલો થઈ ગયા છે. તરબૂચ જ્યારે અમારા પાસે બારથી પંદર રૂપિયા, આજે પચાસ રૂપિયા તરબૂચનો ભાવ થઈ ગયો છે. એના કારણે સફરજનનો પણ ભાવ વધી ગયો. સફરજનનો એવો ભાવ વધી ગયો કે જ્યારે આપણે પેટી હતી ચારસોથી પાંચસો રૂપિયાની, આજે હજાર રૂપિયાની થઈ ગઈ, એટલે એકસો એકસો વીસ રૂપિયા કિલો જેવો માલ થઈ ગયો છે.